કોટી કોટી વંદન, કોટી કોટી વંદન.
અને શિક્ષણમાં આપણે બધાએ રહેવું જોઈએ. શિક્ષણને મેડિકલની અંદર સારા માણસો નહીં હોય તો તમે જે સમાજનું નિર્માણ કરવા માંગી રહ્યા છો એ સમાજનું નિર્માણ નહીં થાય. જે દેશનો નાગરિક સશક્ત ન હોય એની માનસિકતા પણ સશક્ત ન હોઈ શકે. અને ભારતની અંદર સ્પોર્ટ્સને કેઝ્યુઅલી લેવામાં આવ્યું છે. કેમ આપણે ટૂંકી ડ્રેસ, લાલ શર્ટ પહેરીને હું આજે આવ્યો, એમ તમે પણ કેઝ્યુઅલી ક્યારેક ગ્રાઉન્ડમાં જાઓ છો. બધા નહીં હોય એવા, પણ જનરલ જે ટેન્ડન્સીની ઇમેજ ભારતની જે ઊભી થઈ છે, તમને ખબર કુસ્તીમાં ભારતનું એ હોય તો લોકો હજી હવે ડરવા માંડ્યા છે હમણાંથી. બાકી બીજી બધી ઇવેન્ટમાં ભારત આવી એટલે રાજી રાજી થઈ જાય, એ હાજે કંઈ કરે જ નહીં, હોઈ જાય, કારણ કે સામે કોણ છે? ભારત. તમે પરિસ્થિતિ જોતા હશો કે 146 કરોડનો દેશ, આપણી એવરેજ આયુ 30 વર્ષ કરતા નાની, યુવાન લોકોની સંખ્યા જાજી, જાપાન જેમ વૃદ્ધ લોકોની સંખ્યા જાજી હોય તો બરોબર. આપણી ત્યાં ઘરડા લોકોની સંખ્યા 10 કરોડની આજુબાજુ જ છે, હજી વિદ્યા નથી બહુ જાજા. એવરેજ આયુ જો આપણું છે એ 70 વર્ષનું થયું કે હવે આપણા ભારતમાં 70 વર્ષના લોકો જીવે. જાપાનમાં 120 વાળાને હોતી 120 ની અંદર જાજા છે. ત્યાં એને નિભાવ કરવા માટે હવે ભારતીય વિદ્યાર્થી, ભારતીય ડોક્ટર, ભારતીય નર્સ એવા લોકોની એની સ્કિલની જરૂર છે. અને ભારતનો રકાસ બીજા કોઈ જવાબદાર નથી, જેના નાગરિકો જાગૃત નથી એની પ્રજાએ સહન જ કરવાનું હોય. એટલે તમને નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ વાત કાયમ કહેતા, કઈ કે જ્યારે સમાજ મારે શું અને મારું શું, મારે શું, આ બે વ્યવહારમાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી ફરિયાદી જ રહે. શું ખબર? ટીએ એટલા ટીએ થાય નહીં. હવે આમાં ડીએ વધારો કરો, આમાં આ કરો.
મગનભાઈ પણ મારા ભાઈબંધ છે, જો બેઠા છે બાજુમાં, એ પણ એ જ વિચારતા કે સાહેબ મને કહે છે, કોને કહે છે? હું તમને કોઈને નથી કહેતો, હું મારી જાતને કહું છું. મારી જાત એટલે કોણ? મારો આંતરિક સ્વરૂપ. મારા આંતરિક સ્વરૂપમાંથી આ અવાજ નીકળે છે અને એ અવાજ મારો નથી, એ આખા સમાજનું પ્રતિબિંબ છે કે આપણે સ્પોર્ટ્સને બહુ કેઝ્યુઅલી લીધું છે. એક માણસ જો ધારે તો આખી કોલેજનું સામ્રાજ્ય પરિવર્તન કરી દે. તમે જાઓ, અમારું કોડીનારનું સરખડી ગામ, એક જ માણસ, પાછો તમારા જેવડો પીટીઆઈ નહીં, સ્કૂલના પીટીઆઈ, અને એને એક વખત જનૂનથી એવું મનમાં લીધું કે મારે મારા ગામને નેશનલ લેવલ, ગામ નેશનલ લેવલ પર સરખડી ગામ કાયમ ફેમસ થાય. એક જ માણસ. અરાજકતા છે આપણા સ્પોર્ટ્સને ક્યાંક ને ક્યાંક અસર કરે છે. એટલે હું સ્પોર્ટ્સના મેમ્બર્સ, તમે બધા પીટીઆઈ અથવા તો સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા લોકો એવું કરો ને કે આ કન્ટિન્યુઅસ પ્રોસેસ રહે, એની ટ્રેનિંગ પ્રોગ્રામ પણ કન્ટિન્યુ રહે. આપણે એવું પ્રસંગોપાત ઊભા થઈએ છીએ. એટલે અત્યારે આ પ્રસંગ છે તો બધા ભેગા થઈ ગયા, ખાધું પીધું, બીએ ડી કર્યું, જય માતાજી, પછી પાછું મહિનાની લગન કોઈ એની વાત પકડે નહીં. સ્પોર્ટ્સ છે એ કોઈ એક દિવસની ઘટના નથી. હું તમને ખબર કે મારી ટીટી તો મારી ગેમ નથી, પણ હું ભણી લીધા પછી ટીટી મેં રમવાનું શરૂ કર્યું, કારણ કે એમાં પરસેવો છે તો ટૂંકા ગાળામાં પરસેવો ઝાઝો કરી દેવો હોય તો એ વોકમાં ન થાય. મારા જેવા શરીરને મારે વોકમાં 7-8 કિલોમીટર હાલો તોય ગરમી ન થાય, મારે એમાં 10 મિનિટ દોડવું જ પડે તો જ પરસેવો થાય, નકર પરસેવો ન થાય, કારણ કે એથ્લેટ બોડી હોય, એના પલ્સ એ 60 હાલતા હોય સવારના, અને મેક્સિમમ તો બહુ ન હાલતા હોય, કારણ કે એ એથ્લેટ બોડી હોય, એના હાર્ટબીટ બહુ નોર્મલ ચાલતા હોય, એને એવરેજ જે મિનિટના તમારે શ્વાસ લેવાના છે એ 10-12થી વધુ ન લેતા હોય, કારણ કે એને બ્રીધિંગ લાંબા ગાળાની એક્સરસાઇઝને કારણે એના બ્રીથ છે એ પણ લાંબા હોય છે, એટલે એ લાંબુ આયુષ્ય પર જીવે જો ખાવા ખોરાકમાં ધ્યાન રાખે તો. પછી આખો દી તૂટી પડ્યો હોય તો પછી વહેલો ઘરડો થઈ જાય. બે પ્રક્રિયા છે એની. સ્પોર્ટ્સ વાળા લોકો નાની મોટી એક્સરસાઇઝ કરતા હોય છે, પણ એ પોતાના માટે કરે છે. એ એના બાળકો માટે ગ્રાઉન્ડમાં પરસેવો પાડતો હોય અને એને પરિણામ ન મળ્યું હોય એવો એક પણ દાખલો હોય તો મને કહો. અને હવે સરકારે તો બધી જગ્યાએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભા કરવા માંડ્યા છે ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર ઉપર, પણ લોકો જવા તૈયાર નથી.
આપણી વૃત્તિ એટલી બધી આળસની ઊભી થઈ ગઈ છે કે પોતાના માટે જે માણસ કંઈ કરી ન શકતો હોય બીજાના માટે શું કરે? પ્રી કન્ડિશન છે, જ્યારે માણસ પોતાનું રક્ષણ ન કરી શકતો હોય બીજાના રક્ષણની ખાતરી આપી શકે નહીં. હવે તમે જ ગ્રાઉન્ડમાં ન જાઓ, હવે ઉઠો, હારી પેટ ખાધું હોય પણ સ્પોર્ટ્સ વાળો જમે થોડો વધુ, એવું મારું માનવું છે, મને બીજા કરતા વધુ ભૂખ લાગે છે, તો કેમ કે તમે કેમ વધુ લો છો? તો હું થોડું થોડું વધુ લઉં છું, ડિવિઝન કરતો હોઉં છું. ઊંઘ હારી આવે એને, કારણ કે એને ઊંઘની સમસ્યા ન આવે, કારણ કે ચિંતા ઓછી કરતા હોય છે. અને ત્રીજી વાત, પછી ગ્રાઉન્ડમાં મોડા મોડા પૂગે કે જે સ્પોર્ટ્સના છે, આર્મીના બાળકો છે, એનસીસીના છે, જેના મા બાપ જાગૃત છે, જેને ગ્રાઉન્ડમાં દરરોજ મોકલે છે, એ લોકો કરી શકે. પણ એની પર્સન્ટેજ કેટલા છે? 5%. આખી કોલેજના વિદ્યાર્થીમાં 5% વિદ્યાર્થી એ સ્પોર્ટ્સની તમારી ઓફિસે આવે, 5% છે એ એનસીસીમાં જાય. તો જે માણસ બધા જ પ્રયોગો કરે છે, ભાઈ એમાં ભાવ શુદ્ધ હોવો જોઈએ. શું હોવો જોઈએ? દુર્ભાવ વાળો જો આવા વિચાર હોય તો નહીં ચાલે લાંબો સમય. એટલે મારી તમને બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણો વિસ્તાર છે એ કાઠાળ અને ગીરનો વિસ્તાર છે. ઝાલા સાહેબ, આપણી કઈ ઇવેન્ટમાં અત્યાર સુધીમાં વેસ્ટ ઝોન ચેમ્પિયન થઈ? વોલીબોલમાં થઈ, એ તો આપણી સરખડીને કારણે. ગોલ્ડમાં આવી તો એને હું બિરદાવું. ચાલો, બીજો વેસ્ટ ઝોનમાં ઓલ ઇન્ડિયામાં, વાહ, એ સારી વાત છે.
એમાં ગોલ્ડ મેડલ છે સર ઓલ ઇન્ડિયામાં, ગોલ્ડ. એક બેન દીકરી છે, એની જુડોમાં થર્ડ છે સર, ઓલ ઇન્ડિયા.
આપણે આવી આડતો ઇવેન્ટ કરવી જોઈએ. જ્યાં ગ્રાઉન્ડ હોય ત્યાં ઇન્ટર યુનિવર્સિટીની એકાદ ઇવેન્ટ આપણે લેવી જોઈએ, જેની વ્યવસ્થા આપણે કરી શકીએ. ખાવું, પીવું, રહેવું. કમસે કમ Bhakta Kavi Narsinh Mehta University વેસ્ટ ઝોનમાં ક્યાંક એને દેખાય કે આવી કોઈ યુનિવર્સિટી છે. આપણે હવે પછીના આ 3, 4, 5 વર્ષ મારા સમયમાં તમે મને એમ કહો કે સાહેબ, અમે પાંચ જ ગેમની અંદરમાં તમને આ યુનિવર્સિટી વતી 1, 2, 3ની અંદર અમે પાંચક ઇવેન્ટની અંદર આવીએ અને એ તમને અમે ભેટ આપીએ, પછી તમે કહો એ બધું જ મંજૂર. હાલો, તમે કહો એ બધું જ મંજૂર મારા તરફથી. તમારે તો ઘણા માનતા નથી. હવે તમારે પણ આનું આત્મમંથન કરવાની જરૂર છે. પહેલાનો એક જમાનો હતો, વાળા સાહેબને મગનભાઈને ખબર છે કે પીટીઆઈ, લાઇબ્રેરિયન અને પ્રિન્સિપાલ એ કોલેજના 3 પાયા હતા. એ કોલેજ આગે ગમે હલાવે, પીટીઆઈ છે એ કોલેજ હલાવે. પીટીઆઈ નું મહત્વ એટલું બધું કે એ એમ કહે કે આજ હડતાલ પાડી દેવી તો એ પ્રિન્સિપાલથી કંઈ થાય નહીં, હડતાલ પડી જ જાય. કારણ છોકરા કોની સાથે સંકળાયેલા છે? લાઈવ પીટીઆઈ.
પણ હવે એ ગ્રાઉન્ડમાં આવવાનું એને બંધ કર્યું, તમે જવાનું બંધ કર્યું, બે પક્ષેથી શરૂ થઈ ગયું. એટલે પહેલા તો મારી વિનંતી છે કે આપણે જે કંઈ ઉપાર્જન કરીએ છીએ, આપણી રોજી રોટી છે, એ સ્પોર્ટ્સ છે. ખાણી પીણી રેણી એ એના મા બાપના સંસ્કારને આધારિત છે. જ્યાં સુધી તમે એ ન કરી શકો, બાળકનો સર્વાંગી વિકાસ ન થાય. એકલી શિક્ષા વ્યવસ્થા કોઈ કામ વગરની છે. જો એની પાસે શારીરિક, માનસિક એ બે શક્તિ જો નિર્માણ નહીં પામે તો એનો કોઈ બાળકનો આ દેશમાં અર્થ નથી. એ તમારે લાંબે ગાળે એને નિભાવવાના છે. એ તમારી ડોક્ટરી નિભાવ ખર્ચ એનો 20-25% જીડીપીના એ ખાઈ જાય. એટલે એવું કહેવાય છે કે જે દેશના લોકો બીમાર છે એના વિશે આવું કહેવાય છે કે રાત્રિના ચોરની માફક એ વિકાસને ચોરી જાય છે. અત્યારે જાપાન એનો સામનો કરી રહ્યું છે. ત્યાં બધા જ વૃદ્ધ છે, કામ કરવાવાળા માણસ નથી, એટલે એની જીડીપી છે એ આપણા કરતા નીચી હોય ગઈ. પણ જો દેશનું માણસ સશક્ત નહીં હોય, મજબૂત નહીં હોય, અને એને મજબૂત રાખવાનું કામ છે એ સ્પોર્ટ્સ ટીચર કરે. અને હું તો સરકારને કાયમ કહું છું કે સ્પોર્ટ્સ શિક્ષક જે સ્કૂલમાં હોય, શિક્ષક ના આપો તો ચાલે, પણ એને સ્પોર્ટ્સ ટીચર તો તમારે આપવો જ જોઈએ. એટલે મારું તમને કહેવાનું છે કે સ્પોર્ટ્સ વાળા લોકો ભેગા થાય, 4-5 એ જુનાગઢના હોય, તમે મને કહો કે બીજા ગ્રાઉન્ડ જેથી તમે કરોડોના બનાવો ત્યારે પણ નાના નાના ગ્રાઉન્ડ કે ખોખોના ગ્રાઉન્ડનો કોઈ ખર્ચ નથી, કબડ્ડીના ગ્રાઉન્ડનો કંઈ ખર્ચ નથી. એવી ઇવેન્ટ ખાલી એક 400 મીટરનો ટ્રેક તમારી પાસે હમણાં ન હોય તો બીજે કરી લેવો. તમારો અંદરનો અવાજ તમને કહે અને તમે અટકોઈ ખરા થઈ અને લંબે સમય સુધી તમે એમ કરતા રહો, તમે સત્યના પંથ ઉપર ચાલવા વાળા, તાકાત વાળા, નિર્ભય શિક્ષક બની જાઓ. મારો અનુભવ છે આ. હું તમને જે કઈ વાતો કરું છું એ આચરણમાં મૂક્યા પછી અને નહીં આચરણમાં મૂક્યા પછીની જે ઘટનાઓ મારા જીવનમાં બની હોય એ તમને હું કહું છું. થઈ જ જાય છે. એટલે આજે તો આપણે બધા ભેગા થયા છે પહેલી વખત, એટલે તમને બૌદ્ધિક મેં આપ્યું. અને શું કહેવાય અમારે સંઘમાં? બૌદ્ધિક. બૌદ્ધિક મારું એ છે કે થોડા ગ્રાઉન્ડમાં જાઓ, ટૂંકસાર કહું, પોતાના વિદ્યાર્થી બારમામાંથી આવે એ વિદ્યાર્થી પર ધ્યાન કેન્દ્રિત કરો.
આપણી યુનિવર્સિટીમાં જે સ્કૂલમાં નેશનલ રમ્યા છે એને પકડી પકડીને એડમિશન આપણીને આપો. માનો કે એની પરીક્ષામાં ફેલ થતા હોય એની નોકરી પરીક્ષા કરી દઈશું. આજે તમે બધી ઇવેન્ટનું નક્કી કર્યું હશે, લગભગ બધાએ નક્કી કર્યું હશે. બસ ત્યાંનો પ્રોટોકોલ જળવાય. ત્યાં જે ગામમાં હોય ત્યાં ધારાસભ્ય હોય આપણા, કોઈ પણ પક્ષના હોય, એવું જરૂરી નથી કે એ આપણો પક્ષ કરતા ધારાસભ્ય હોવો જોઈએ. એ ધારાસભ્યને પણ આપણે આમંત્રણ આપવું જોઈએ. તાલુકા પંચાયતના પ્રમુખ હોય તો એને આમંત્રણ આપવું જોઈએ. કમસે કમ એ ગોવી આ Bhaktkavi Narsinh Mehta University વિશે જાણે કે આ એની ઇવેન્ટ છે, આ ઇન્ટર કોલેજીસ છે, આ કોલેજ યજમાન છે અને અહીંયા આજે બધા પીટીઆઈ આવ્યા. પોતાના પીટીઆઈ વિશે વાત કરો ત્યારે બહુ મોટી વાત કરો, કારણ કે દુર્ભાવ ઉત્પન્ન થઈ ગયો છે. એને સદભાવમાં તમારે કન્વર્ટ કરવા શું કરવું પડે? સારી વાતો મૂકો કે સાહેબ એક પર રૂપિયા વગર આ ટીચર બધા કામ કરે છે, આ ટીચરને કંઈ જોતું નથી, પોતાના ખર્ચે એના બાળકોને એ સ્પોર્ટ્સમાં મોકલે છે. અને તમે મને એ પણ કહેજો કે જે ગરીબ બાળક છે એને સ્પોર્ટ્સમાં તકલીફ પડે છે સાધન સંપન્નની, એના માટેની પણ વ્યવસ્થા યુનિવર્સિટી કક્ષાએથી અમે કરી દઈશું. કે આપણું બાળક રમતું અટકે નહીં, આપણું બાળક રમવા માટે જાય, એને આર્થિક રીતે કંઈ તકલીફ ન પડે. યુનિવર્સિટી આપે ન આપે તો આપણે બે જણાને કહીશું કે સાહેબ થોડાક પૈસા અમને ઘટે છે, એકના એક માણસને ન કહે.
આયોજન બાદ આપને માર્ગદર્શન આપવા માટે ખાસ કુલપતિશ્રી ઉપસ્થિત રહ્યા અને એમણે આપણા પ્રશ્નોને સાંભળ્યા અને એનું સોલ્યુશન આપ્યું છે. અને સાહેબે જેમ કીધું કે એક મહિના દિવસમાં ખબર પડી ગઈ, એટલે ખબર તો નહીં, પણ સાહેબ સામાન્ય રીતે સાહેબનો એક પ્રશ્ન કાયમી હોય છે કે પ્રશ્ન લઈને આવો તો એની સાથે સોલ્યુશન લઈને પણ આવો કે આનો રસ્તો શું હોય, પછી તમને પ્રશ્ન હોય તો હું છે એના માટે, પણ માત્ર ને માત્ર ફરિયાદી તરીકે ઊભા રહેશો તો સાહેબને ગમતું નથી, પણ એની સાથે સોલ્યુશન લઈને આવીએ તો 100% આપણા પ્રશ્નોનું નિરાકરણ આવે છે. સાહેબે સ્પોર્ટ્સના બાબતમાં ઘણા બધા પોઝિટિવ આપણને આઉટપુટ આપ્યા છે, એટલે આપણે ખુશ પણ થયા, પણ સાથે આપણી જવાબદારી પણ વધે કે સાહેબ આવતી જ મિટિંગમાં રિઝલ્ટ પણ પૂછશે કે ત્યારે તમે બધું મારી પાસે હા પડાવતા હતા, સાથે કહેતા હતા, તો કેટલું પરિણામ તમે લાવી શક્યા. એટલે આપણા જે પ્રશ્નોનું સોલ્યુશન આવ્યું એની સામે જવાબદારી પણ આપણી ખૂબ મોટી વધતી જાય છે. તો એ સંદર્ભમાં માનનીય કુલપતિ સાહેબે જે આપણે માર્ગદર્શન આપ્યું એના માર્ગદર્શન હેઠળ આવનારા વર્ષમાં જે કંઈ પણ સ્પર્ધાઓ થઈ છે, થવાની છે 26માં, એ સારી રીતે આયોજન થાય, પહેલાં બધી સ્પર્ધાઓનું વ્યવસ્થિત આયોજન થાય અને સમયસર જે આ વખતે આપણે પ્રશ્નો આવ્યા એ આવતા વખતે પ્રશ્નો ન આવે તો એ આપણી પહેલી સફળતા ગણાય.
કારણ કે એ દ્રષ્ટિએ સારું આયોજન કરી અને બધી ટીમો યોગ્ય સમયે જાય એ માટે પ્રયત્ન અને પ્રયત્નશીલ રહીએ. ફરી માનનીય કુલપતિ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, રાજુભાઈ આપણી સાથે ઉપસ્થિત રહ્યા, એમનો પણ આભાર માનું છું. બોર્ડ ઓફ સ્ટડી તરફથી રાણા સાહેબ, પ્રિન્સિપલ સાહેબ અને આપ સર્વે ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સર્વેનો હું શારીરિક શિક્ષણ સેલ વતી આપનો આભાર માનું છું. Thank you.